હાસોડ તાલુકાના પાંજરોલી ગામ કિમ નદીના કાંઠે આવેલું છે ગામની ગંગેશ્વર મહાદેવનું આ મંદિર ખાતે મેળો ભરાતો હતો અને મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થ આવતા હતા જોકે કિમ નદીમાં ચોમાસામાં ભારે પૂર આવવાની કારણે પાંજરોલી ગામને અન્ય જગ્યાએ સ્થળાંતર કરવામાં આવ્યું હતું અને મેળો પણ બંધ થઈ ગયો હતો જો કે અને ગામની સીમા પૌરાણિક આ ગંગેશ્વર મહાદેવ મંદિર અને નીલકંઠ મહાદેવ મંદિર જ સ્થાપિત રહ્યા છે હાલમાં પણ પાંજરોલી સહિત આસપાસ ગામના ઓલપાડ તાલુકાના ગામના ભક્તો ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે દર્શનાર્થ આવતા હોય છે જો કે પાંજરોલી ગામ પાસે કેમ નદી ઉપર પુલનું નિર્માણ થતાં અવર જવર માટેની સગવડ ઊભી થતાં હાંસોટ અને ઓલપાડ તાલુકાના ભક્તો મોટી સંખ્યામાં ગંગેશ્વર મહાદેવ દર્શન કરી તેમની મનોકામના પૂર્ણ કરતા હોય છે ગંગેશ્વર મહાદેવ ખાતે બે તાલુકાના શ્રદ્ધાળુઓ તર્પણ વિધિ કરતા હોવાથી તરીકે પણ ઓળખવામાં આવે છે આ ગંગેશ્વર મહાદેવ મંદિરની નજીકમાં અતિ પૌરાણિક નીલકંઠ મહાદેવ મંદિર આવેલું છે આ મંદિરમાં એક રજવાડાના સમયનું આવેલું છે લોકવાયકા મુજબ આ ભોયરુ ભરૂચના લખી ગામ નીકળે છે જો કે ગ્રામજનો અને અન્ય ગ્રામના આગેવાનો દ્વારા સલામતીના ભાગરૂપે આભોય રૂપ બંધ કરી દેવામાં આવ્યું છે હાસોડ તાલુકાના પાંજરોલી ઓભા આરસમાં સહિત આસપાસના ગામ અને સુરતી જિલ્લાના ઓલપાડ તાલુકાના અણીતા ઉમરાજી વડોલી બોલાવ શ્યાદલા અને કિમના ભક્તો પવિત્ર શ્રાવણ નિમિત્તે ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે દર્શનાર્થ ઉમટી પડે છે જો કે પાંજરોલી અને અણીતા વચ્ચે નદી ઉપર નિર્માણ ભક્તો ગંગેશ્વર મહાદેવના સરળતાથી દર્શન કરી રહ્યા છે ત્યારે ભક્તોની મનોકામના પૂર્ણ કરતા ગંગેશ્વર મહાદેવ મંદિર આસ્થાનો પ્રતીક બન્યા છે તાલુકાના ઉમરાછી ગામના વતની છું મારું નામ સુખદેવસિંહ રાણા છે અહીંયા હાલમાં જે અમે આપણે ઊભા છે એ બહુ જ પૌરાણિક મંદિર છે અને એ મંદિરનું એ મંદિરના મહાદેવનું નામ ગંગેશ્વર મહાદેવ છે અને એ ઘણા વર્ષોથી અહીંયા લોકો ભક્તો આવે છે પરંતુ અમારા વરવા વરવાની જાણ મુજબ અમને વાત કરતા કે આ ગંગેશ્વર મહાદેવનો જે પરચો છે અને જે એનું જે સત છે એ ખરેખર આપણે દર્શન કરીએ તો આપણા તમામ કામો કામ કામો પૂરા થાય છે અને મનોકમા પૂરી થાય છે પછી એવું કહેવામાં આવે છે કે લગભગ તો આ મંદિરની વ્યવસ્થા લગભગ ચારસો વર્ષ પહેલાં થયેલી છે એવું અમને જાણ થઈ છે અમારા વરવા કહેતા હતા પરંતુ તે સમયે અહીંયા એક આ પાંજરો હસોદ તાલુકાનું પાંજરોલી ગામ અહીંયા વસતું હતું પરંતુ અમારે નદીના વારંવાર પૂર આવવાથી એ ગામને અહીંયાથી સ્થળાંતર કરી નવી જગ્યાએ સ્થાપન કર્યું અને પરંતુ આ આ ગંગેશ્વર મહાદેવના મહાદેવના જે પરચા પરચાથી ભક્તોનીમાં આસ્થા વધેલી માટે આ આ મંદિરની કાયમ વારંવાર લોકો ભક્તો આવે છે દર્શન કરે છે અને એમનો મહિમા પૂરો થાય છે એટલે માટે હા બીજો બીજું એક અમારે કહેવાનું છે કે આ ગંગેશ્વર મહાદેવ મંદિરથી જરાક આગળ જતા બીજા એક પૌરાણિક મંદિર છે એ પણ એમનું નામ છે નીલકંઠ મહાદેવ એ નીલકંઠ મહાદેવના મંદિર મંદિરનો મહિમા એવું કહે છે કારણ કે પહેલાં પહેલાં લોકો પહેલાંના લોકો રાજા રજવાડામાં કે મોગલ જમાનામાં એટલે લોકો જે રાજા રજવાડા લોકો જે આપણે આપણે લશ્કર આપણે લશ્કરને લશ્કરને સંટાળવા માટે અહીંયાથી એક એમ કે જે ભોયનાની સ્થાપના ભોયનાનું બોયણું રચવામાં આવેલું હતું અને તે બોયણું પણ અત્યારે હાલમાં ત્યાં છે પરંતુ વારંવાર કોઈ પણ જાતની દુર્ઘટના કે કોઈ ઘટના ઘટી જાય કારણ કે કોઈ માણસો કોઈ માણસો કહે કોઈ ઢોર ચાળવાવાળા ગોવાળો હોય કે કોઈ ઉતરી પડે અને કદાચ ઓક્સિજનના અભાવે કંઈ થાય એટલે ઘટના ઘટે એટલા માટે એ બોહીનાને અત્યારે હાલમાં ત્યાં બંધ કરી દેવામાં આવ્યું છે ને એ બોહીનું પણ અત્યારે છે એ બોહિણું અહીંયાથી કિમ નદી પાસ કરી ડાયરેક આગળ આ આગળ સુધી હસોદ તાલુકા અને ભરૂચ જિલ્લા સુધી પહોંચે છે કે હસોદ તાલુકાના ઓભા આશ્રમમાં પાંજરોલી જે ખરે છે હા કે પછી આ ઉલ્પા તાલુકાના વડોલી અનિતા ઉમળાસ્વર મહાદેવ બધાના મનોકામના પૂરી કર હવે હવે આ કિમ નદી પર પુલ પુલનું નિર્માણ થયું છે માટે તમામ ભક્તોને જે હસોદ તાલુકા તરફથી આવવા માટે આ ગંગેશ્વર મહાદેવના મંદિરે પહોંચવા માટે સરળતા રહેશે